સાંતલપુરથી સામખીયારી સિક્સ લેનના કામમાં મોટું ભ્રષ્ટાચાર. સાંતલપુરથી સામખીયારી સિક્સ લેનના કામમાં મોટું ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે. ઓવરબ્રિજના કામ ગુણવત્તા વિહીન તેમજ માટીકામ લોલમલોલ, વરસાદમાં ડામર રોડ બનાવી રહ્યા છે જે ડામર તેમજ કેમિકલ ભળી નથી રહ્યા, જેના કારણે ટૂંક સમયમાં જ આ રોડ તૂટી જશે ને ભ્રષ્ટાચારની પોલ ખુલી જશે. જનતા, મુસાફરો, વાહન ચાલકોને પારાવાર હેરાનગતિનો સામનો કરવામાં આવશે. ત્યારે ભગતસિંહ સેના અધ્યક્ષ દ્વારા એનએચએના અધિકારીને વિધિવત સૂચિત કરીને ત્વરિત જે તે કંપનીને કોન્ટ્રાક્ટ મળેલ છે તે કંપની પર થર્ડ પાર્ટી દ્વારા ઇન્સ્પેક્શન કરાવવામાં આવે ને જનતા સાથે રાખીને તપાસ કરવામાં આવે. જો 7 દિવસમાં કાર્યવાહી ન કરાઈ તો શહીદ ભગતસિંહ સેના દ્વારા આ ભ્રષ્ટાચાર ભર્યું કામને બંધ કરાવવામાં આવશે તેવું શહીદ ભગતસિંહ સેના અધ્યક્ષ નીલ વિજોડા જણાવેલ હતું.
આજે સાંતલપુરથી જે સામખિયાળીનું નેશનલ હાઈવેનું જે કામ ચાલુ છે ત્યારે ભરપૂર વરસાદ છે અને વરસાદ દરમિયાન કામ ચાલુ કરવામાં આવ્યું છે, જેના કારણે રોડ રસ્તાની જે ગુણવત્તા હોય છે તે ટકતી નથી અને મોટી માત્રામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તાત્કાલિક કામ પૂર્ણ કરવા માટે જે આઈઆરબીની કોન્ટ્રાક્ટ મળેલું છે, પોતાના નિજી હેતુ માટે સમગ્ર દેશના નાગરિકો, સમગ્ર દેશના મુસાફરો, સમગ્ર દેશના વાહન ધારકો સાથે અન્યાય કરી રહી છે. ત્યારે એનએચએના અધિકારીઓની વિનંતી કે તાત્કાલિક ધોરણે આ કામને બંધ કરવામાં આવે અને થર્ડ પાર્ટીથી ઇન્સ્પેક્શન કરવામાં આવે કે જે પણ પુલિયા બન્યા છે તે પુલિયાની અંદર ગુણવત્તાવાળું લોખંડ કે સિમેન્ટ નાખવામાં નથી આવ્યું અને આવી રીતના રોડ કેટલા સમય સુધી ટકશે? ત્યારે અમારા ભગતસિંહ સેના વતીથી રજૂઆત છે કે આગામી 48 કલાકની અંદર જો એનએચએના અધિકારીઓ જવાબદારીપૂર્વક કામગીરી ન કરી તો આગામી સમયની અંદર એનએચએની કચેરીની તાળાબંધી કરી દેવામાં આવશે. કેમ કે ચાલુ વરસાદમાં રાત્રે પણ કામ ચાલુ હતું, અત્યારે પણ કામ ચાલુ છે. આમાં શું ડામર ચોટશે અને કેવો રોડ આવશે? એટલા માટે રોડ રસ્તાની લડાઈ હમણાં જ ટૂંક સમયમાં લડાણી હતી. ટ્રક એસોસિએશન અને જેટલા પણ વાહન ચાલકો હતા એમણે સામખિયાળીનો હાઈવે જામ કરેલું હતું. ફરીવાર આવું હાઈવે જામ ન થાય એના માટે એનએચએના અધિકારીઓ તાત્કાલિક ધોરણે આઈઆરબી ઉપર તેમજ આ કામ કરતી કંપની ઉપર પેનલ્ટી નાખે અને એમને કડકમાં કડક કાર્યવાહી કરે. અન્યથા આવી રીતના દેશના નાગરિકોના પૈસાનું તમે ધુમાડો કરી રહ્યા છો તમારા વ્યક્તિગત નિજી હેતુ માટે. આવું અન્યાય કચ્છની જનતા સાચી નહીં લે, એટલે તાત્કાલિક ધોરણે આ મુદ્દે એક્શન લે National Highway Authority of India અને સાથે આઈઆરબી ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે.